નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, હવે ધીરે ધીરે શિયાળાની સિઝન શરૂ થઈ રહી છે ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને આ વર્ષ જીરાનું વાવેતર કરવાનું હોય છે. એટલા માટે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ટોપ ટેન હાઇબ્રિડ જીરાના બિયારણની, જેમાં ખેડૂત મિત્રો આપણે જાણીશું કે કઈ વેરાયટી સૌથી વધુ ઉત્પાદન આપે છે, કઈ જમીનમાં કઈ વેરાયટી અનુકૂળ આવે છે, કઈ વેરાયટી કેટલા દિવસમાં પાકી જાય છે. આ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. એટલા માટે ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ આ વર્ષ જીરાનું વાવેતર કરવાનું હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણા આ વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને ખેડૂત મિત્રો સાચી અને સચોટ બિયારણની માહિતી મળી રહે. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખાસ કરીને બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ જીરુના ટોપ ટેન હાઇબ્રિડ બિયારણની. તો ખેડૂત મિત્રો, પહેલા નંબર ઉપર આવે છે સાવન સીડ્સ કંપનીનું સાવણ નવ સંશોધિત જીરુંનું બિયારણ, જેમાં ખેડૂત મિત્રો ન્યૂ જર્મન ટેકનોલોજીનો પટ હોવાથી સુકારા સામે પ્રતિકારક તથા અન્ય કરતાં રોગ પ્રતિકારક વધારે હોય છે. પ્રીમિયમ ક્વોલિટી હોવાથી છોડ નહિવત હોય છે. છોડ છત્રી આકારનો અને ફેલાયેલો થાય છે. દાણા મોટા અને લાંબા હોવાથી એક્સપોર્ટ ક્વોલિટીનું જીરું તૈયાર થાય છે. બજાર ભાવ વધારે સારા આવે છે. મોટા અને લાંબા દાણાને કારણે વજન વધારે આવે તો ઉત્પાદન પણ વધે છે. ઉગાવવામાં અન્ય જીરું કરતાં તાકાતવાન અને ખાસ કરીને ચૂસિયા જીવાત સામે પ્રતિકારક જાત છે. રોગ પ્રતિકારક જાતો હોવાથી દવાનો ખર્ચ બીજા જીરા કરતાં ઓછો આવે છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષ જરૂરથી સાવન સીડ્સ કંપનીનું સાવણ નવ સંશોધિત જીરુંનું જરૂરથી વાવેતર કરજો. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા નંબર ઉપર આવે છે સાવન સીડ્સ કંપનીનું જ સાવન શક્તિ સંશોધિત જીરુંનું બિયારણ. આ વેરાયટીના છોડનો રંગ ઘેરો લીલો ગુચ્છાદાર છોડ થાય છે. સૌથી વધારે ઉત્પાદન આપતી જાત છે. આ વેરાયટી પણ સુકારા સામે વધુ પ્રતિકારક જાત છે. આ વેરાયટીમાં પેટા ડાળની સંખ્યા ખૂબ જ વધારે હોવાથી વધુ ઉત્પાદન જોવા મળે છે. બજાર ભાવ અન્ય જાત કરતાં વધારે આવે છે. બીજને ફૂગનાશક દવાનો પટ પણ આપેલો હોય છે. તો ખેડૂત મિત્રો, આ બે હતા સાવન સીડ્સ કંપનીના સંશોધિત જીરુના બિયારણ. જો ખેડૂત મિત્રો તમારે પણ સાવન સીડ્સ કંપનીના બિયારણની ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આ બંને બિયારણની ખરીદી કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે આશીર્વાદ સીડ્સ કંપનીનું વિરાટ પાંચ હાઇબ્રિડ બિયારણ. ખેડૂત મિત્રો, આ જીરુના ખાસિયતની આપણે વાત કરીએ તો કે પાકવાનો સમય સોથી એકસો પાંચ દિવસમાં આ જીરું તૈયાર થઈ જાય છે.
આ જીરુંનું પણ આપણે વાવેતર ચાસથી અથવા છાંટીને કરી શકીએ છીએ. ખાસ કરીને આ જાત સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાત છે. અને એક બીજી અગત્યની વાત કે આ વેરાયટીના છોડમાં તમને ડાળીઓની સંખ્યા વધારે જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે કર્તવ્ય સીડ્સ કંપનીનું કર્તવ્ય સુપર્બ જીરાનું હાઇબ્રિડ બિયારણ. આ વેરાયટી નેવુંથી સો દિવસમાં તૈયાર થઈ જાય છે. આ વેરાયટીના છોડમાં તમને વધુ ડાળીઓ અને એક સમાન તમને છોડની ઊંચાઈ જોવા મળશે. આ વેરાયટી સુકારાના તેમજ કાળિયાના રોગ સામે રક્ષણ આપતી જાત છે. મોટા અને વજનદાર તમને આ વેરાયટીના દાણા જોવા મળશે. ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ આ કર્તવ્ય સીડ્સ કંપનીનું કર્તવ્ય સુપર્બ જીરાનું વાવેતર કરીને ખૂબ સારું એવું ઉત્પાદન પણ મેળવ્યું હતું. ખેડૂત મિત્રો, આ જીરાના ભાવ પણ ખૂબ સારા તમને જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે અવની એકસો અગિયાર જીરાનું હાઇબ્રિડ બિયારણ. આ વેરાયટીના પાકવાના દિવસોની આપણે વાત કરીએ તો કે સોથી એકસો પાંચ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. આ વેરાયટી આ હાઇબ્રિડ બિયારણના છોડની ઊંચાઈ ત્રીસથી બત્રીસ સેમી જેવી થાય છે. અને આ વેરાયટીની ખાસિયતની આપણે વાત કરીએ તો કે સુકારાના રોગ સામે આ વેરાયટી રક્ષણ આપે છે અને મોટી અને જાડી ડાળીઓ પણ આ વેરાયટીમાં તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ વેરાયટી પણ ખૂબ સારી એવી થાય છે. તમે ખેડૂત મિત્રો આ વેરાયટીનું વાવેતર કરીને પણ ખૂબ સારું ઉત્પાદન મેળવી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, છઠ્ઠા નંબર ઉપર આવે છે નિધિ સીડ્સ કંપનીનું કૈલાસ પાંચ નંબર જીરુંનું હાઇબ્રિડ બિયારણ. આ વેરાયટીના પાકવાના દિવસોની આપણે વાત કરીએ તો કે એકસો દસ દિવસથી લઈને એકસો વીસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. આ હાઇબ્રિડ બિયારણના છોડની ઊંચાઈ ચોવીસથી ત્રીસ સેમી જેટલી હોય છે. અને આ વેરાયટીની ખાસિયતની આપણે વાત કરીએ તો કે ખાસ કરીને દાણો રાખોડી રંગના તમને જોવા મળશે. છોડમાં પાયેથી ડાળીઓની સંખ્યા અને ફૂટની વધુ સંખ્યા તમને આ વેરાયટીમાં જોવા મળશે. અને ખાસ કરીને આ વેરાયટીમાં ચરમી, ભૂકી સારાનો રોગ ઝડપીથી ફેલાતો નથી. તો આ વેરાયટી પણ ખૂબ સારી થાય છે. તમે ખેડૂત મિત્રો આનું પણ વાવેતર કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, સાતમા નંબર ઉપર આવે છે મંગલમ સીડ્સ કંપનીનું એમએસસી પાંચ જીરાનું હાઇબ્રિડ બિયારણ. આના પાકવાના સમયની આપણે વાત કરીએ તો કે એકસો પાંચ દિવસથી લઈને એકસો પંદર દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. આ હાઇબ્રિડ બિયારણના છોડની ઊંચાઈ વીસથી ત્રીસ સેમી જેટલી થાય છે. ખાસ કરીને આ જાત સુકારો અને કાળિયાના રોગ સામે રક્ષણ આપતી જાત છે. અને આ જીરાની એક આપણે ખાસિયતની વાત કરીએ તો કે તેલ માટે આ જીરાની ખૂબ જ માંગ રહેતી હોય છે. ગયા વર્ષે આ વેરાયટી ખૂબ સારું ઉત્પાદન પણ આપ્યું હતું. ઘણા બધા ખેડૂત મિત્રોએ ગયા વર્ષે આ વેરાયટીનું વાવેતર કર્યું હતું અને એમને ખૂબ સારી એવા રિઝલ્ટ પણ મળ્યા હતા. ત્યારબાદ ખેડૂત મિત્રો, આઠમા નંબર ઉપર આવે છે નિશાન સીડ્સ કંપનીનું ધનવાન ચાર નંબર. આના પાકવાના સમયની આપણે વાત કરીએ તો કે એકસો પાંચથી લઈને એકસો દસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે અને આ વેરાયટી બધી જ પ્રકારની જમીનમાં અનુકૂળ આવે છે. ખાસ કરીને રેતાળ જમીનમાં વધુ અનુકૂળ આ વેરાયટી આવે છે અને આ વેરાયટીના છોડની ઊંચાઈ પચીસથી ત્રીસ સેમી તમને જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, નવમા નંબર ઉપર આવે છે Akshay Seeds કંપનીનું તુલસી હાઇબ્રિડ બિયારણ. ખેડૂત મિત્રો, આ જીરાના ખાસિયતની આપણે વાત કરીએ તો કે પાકવાનો સમય સોથી એકસો પાંચ દિવસમાં આ જીરું તૈયાર થઈ જતું હોય છે અને વાવેતરના સમયની આપણે વાત કરીએ તો કે પચીસ ઓક્ટોબરથી લઈને પંદર ડિસેમ્બર સુધી તમે આ જીરાનું વાવેતર કરી શકો છો. તો આપણને એક જીરામાં સારામાં સારો ઉગાવો જોવા મળશે. અને બીજી અગત્યની વાત કે આનું વાવેતર આપણે ચાસથી અથવા છાંટીને આપણે બંને રીતે વાવેતર આનું કરી શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, કંપનીની ભલામણ મુજબ પ્રતિ વીઘા દીઠ આપણે ત્રણ કિલોગ્રામ આ બિયારણનો દર રાખવાનો છે. અને આ જીરાની એક આપણને ખાસિયતની વાત કરી દઉં કે તેલ માટે આ જીરાની ખૂબ જ માંગ રહેતી હોય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, છેલ્લે દસમા નંબર ઉપર આવે છે પનારા સીડ્સ કંપનીનું જીરું ચાર હાઇબ્રિડ બિયારણ. ખેડૂત મિત્રો, આ જીરાના ખાસિયતની આપણે વાત કરીએ તો કે પાકવાનો સમય સોથી એકસો દસ દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. ખાસ કરીને આ જાત સુકારો અને કાળિયાના રોગ સામે રક્ષણ આપતી જાત છે. અને આ જીરાની એક એવી ખાસિયત છે અને આ જીરાની એક આપણે ખાસિયતની વાત કરીએ તો કે તેલ માટે આ જીરાની ખૂબ જ માંગ થાય છે. આ વેરાયટીના બજાર ભાવ પણ ખૂબ સારો તમને જોવા મળશે. ગયા વર્ષ આ વેરાયટીએ ખૂબ સારું ઉત્પાદન પણ આપ્યું હતું. તો ખેડૂત મિત્રો, આ હતા ટોપ હાઇબ્રિડ જીરુના બિયારણ. ખેડૂત મિત્રો, તમે આ બિયારણમાંથી કોઈ પણ એક બિયારણની પસંદગી કરીને તમે જીરુનું વાવેતર કરી શકો છો. જો ખેડૂત મિત્રો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આપણે આ ચેનલ પર જીરુની ખેતીને લગતા વિડીયો આગળ સમયસર મૂકવામાં આવતા રહેશે, એટલા માટે હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો આપણી આ ચેનલ પર મૂકતા હોય છીએ. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.